ને.
હા જી, નમસ્તે.
હાજી.
હવે આજે આપણે અત્યારે સંતરામપુર શહેરની બહાર એટલે કે પ્રતાપપુરા ખાતે આવેલા છીએ.
હા હા. બરાબર.
અને પ્રતાપપુરા જે આ રવાડીનો મેળો ભરાય છે અને એની જ બાજુમાં આ અમૃત આશ્રમ આવેલો છે.
હા હા હા.
આ ભીલ સેવા મંડળ દાહોદ દ્વારા સંચાલિત આ આશ્રમ શાળા છે.
હા હા. બરાબર. હા હા.
એ આશ્રમ શાળાની જસ્ટ આ દિવાલ છે, આ દિવાલ, આ દિવાલની નજીક જ આ રાજા મહારાજા વખતની જૂની વાવ આવેલી છે.
હા હા હા. બરાબર. હા. બરાબર બરાબર.
હવે આપણા ગુજરાત રાજ્યમાં છેક પાટણથી શરૂઆત કરીએ તો પાટણમાં રાણકી વાવ હોય, ધોળાવીરાની હોય, પછી અડીચડી વાવ ને નવઘણ કૂવો જે ગિરનાર જુનાગઢ પાસે, જુનાગઢ શહેરની અંદર જતા જુનાગઢ જે પહાડ ચડતા એ વચ્ચે આવેલી છે અડીચડી વાવ ને નવઘણ કૂવો.
બરાબર. હા. બરાબર. હા. બરાબર. હા. બરાબર.
એનો ઇતિહાસ આજે ગુજરાતની અંદર ભણાવવામાં આવે છે, આપણે જાણીએ છીએ.
બરાબર. હા હા. બરાબર.
તો આ વાવ છે આપણા સંતરામપુર તાલુકા શહેર પ્રતાપપુરા ખાતે આવેલી.
હા. હાજી, એક મિનિટ, તો આ વાવ આવી કેવી છે?
હા, તો હવે આ વાવ દેખીએ તો આ શિલ્પ સ્થાપન્ય સ્થાપત્ય કલાનો નિર્મૂલ નમૂનો છે.
હે? હા હા.
આ આ પથ્થરો તમે દેખી શકો છો.
બરાબર બરાબર. હા હા. ના, દેખી શકીએ છીએ.
શિલ્પ સ્થાપત્ય એ જમાનાનો રાજા મહારાજા વખતનું.
બરાબર. હા
પછી આ બાજુ પણ બહુ હાઈફાઈ શિલ્પ સ્થાપત્ય છે.
હા હા. બરાબર.
અને નીચે પેલો એક ટાંકો આવેલો છે, આ બાજુ નજીક આપજો, સામે પેલો ટાંકો છે.
બરાબર બરાબર સર, તો હા હા, દેખ્યો દેખ્યો. હવે એમ કહું, આ અંદર શું છે વાવની અંદર?
હા હા, વાવની અંદર હવે અહીંથી, હા ના, વાવ છે.
આ કચરા પેટી?
અહીંથી આ પગથિયો મૂકેલો છે, આ પગથિયો મૂકેલો છે, અંદર ઉતરાય છે અને છેક અંદર કૂવો છે.
બરાબર. હા હા. બરાબર બરાબર.
અને આગળ પેલી એક ઝૂંપડી પણ બનાવેલી હતી, ઝૂંપડી ટાઈપ એમ એ વખતે.
બરાબર બરાબર. બરાબર બરાબર. હા હા હા.
આ આ વાવમાં આ વાવનું પાણી રાજા મહારાજાઓના સમયમાં પબ્લિકને પીવા માટે ઉપયોગમાં લેવામાં આવતું હતું.
હા હા. બરાબર.
અને આ પાણી સંતરામપુરના જે મહારાજા થઈ ગયા જોરાવરસિંહજી, અને એ પૂર્વે અને એ સમયગાળા દરમિયાન જે રાજાઓ ઘોડા પાળતા હતા, ઘોડા, તો મુખ્યત્વે આ વાવનું પાણી ઘોડાઓને પીવડાવવામાં આવતું હતું.
હા હા. બરાબર. બરાબર. હા હા. હા, બરાબર.
હા, અને આ બિલકુલ ચોખ્ખી વાવ હતી.
હા, તો હાલની પરિસ્થિતિ કેવી છે?
અત્યારે આ વાવ જો એક ગામને છેડે આવેલી છે.
હા હા. બરાબર.
એક આમ એને સમારકામ જરૂરી છે.
બરાબર.
આજુબાજુ બધું તૂટતું જાય છે અને ઉકરડા જેવું બની ગયું છે, ઉકરડા જેવું.
હમ હમ. હા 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 હા.
હા, તો જે આપણને થોડુંક ખુદ મને અને તમને થોડી શરમ લાગે છે, કારણ કે આપણા મહારાજા શ્રીએ બનાવેલી એ વખતમાં.
ના લાગે છે અત્યારે એવું. હા, હાલમાં એવું દેખાઈ રહ્યું છે કે અંદર કોઈ એ કશું હોય ને ગટર લાઈન જ લાગે છે.
હા હા, અંદર છે આ જો ગટર લાઈન જેવું લાગે છે, પરંતુ એ વખતે આ બહુ કૂવો હતો ને આ બાજુ પેલો શિલ્પ સ્થાપત્ય છે.
હા હા, ગટર લાઈન લાગે છે.
આપણે જે
હા
હડપ્પા સંસ્કૃતિ આપણી આવી, લોથલની સંસ્કૃતિ, બરાબર છે, મોહેજો દડો, એ ટાઈપના સંસ્કૃતિના પેલા ચિત્રો પણ છે નીચે છે નીચે.
હા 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 હા, દેખાય દેખાય. બરાબર
હવે અંદર આપણે અત્યારે પગ મુકાય એવું નથી, કારણ કે આ મેળોના લીધે પબ્લિકે બધું આ બગાડી કાઢ્યું છે.
બરાબર બરાબર. ના નહીં, અંદર જવાયું જ નહીં સાહેબ. હા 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 હા. ઓકે ઓકે.
હા, બધું આમ તેમ એનો બહુ ખરાબ રીતે બગાડી કાઢ્યું છે.
તો આ આ કઈ નગરપાલિકા વાળા દેખરેખ રાખતા નહીં શકતા?
હા, હવે આ વિષય છે આપણા પુરાતત્વ ખાતાનો છે.
હા હા
ભારતીય અને ગુજરાતનું જે પુરાતત્વ ખાતું છે આપણું, એમની જવાબદારી છે થોડી ઘણી, નગરપાલિકાની બી ખરી, આપણી બી જવાબદારી ખરી.
હા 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 હા. બર આપણી બી જવાબદારી છે.
આ જવાબદારી આપણી પણ ખરી, બધાની, દરેકની સામૂહિક જવાબદારી છે, બરાબર.
હમ હમ. દરેકની લાગે. બરાબર બરાબર બરાબર.
આ છોકરાઓ સામે બી આ કરે છે.
હા, આ છોકરા બી આવીને દેખે છે, બધું જ દેખે છે, બરાબર, કે આ શું પરિસ્થિતિ છે.
હા, એટલે આ જવાબદારી આપણા દરેકની છે. આ સાર્વજનિક મિલકત છે ભાઈ, એટલે જેટલું આપણે ચોકસાઈ રાખીએ એટલો ભવિષ્યમાં કદાચ ન કરે નારાયણ અને આ વાવનું સમારકામ થાય તો આનો ઇતિહાસ અડીખમ રહે એવું આપણે બધા ઈચ્છીએ છીએ મિત્રો.
હા, બરાબર. થાય. બરાબર બરાબર. ઈચ્છે છીએ.
હા જી,
અત્યારે તો ગટર લાઈન જ લાગે છે.
અત્યારે ગટર લાઈન લાગે છે, પણ નીચેની કિનારો કેવી છે, બહુ રમણીય છે પેલી આમ આમ તો બરોબર.
હા હા, અંદરની સાફ સફાઈ જરા નહીં.
હા, અંદર સાફ સફાઈ નથી, પરંતુ આપણે એને એવું ઈચ્છીએ કે આપણે ભવિષ્યમાં લાંબા ગાળે આનો એક વ્યવસ્થિત રીતે આ વાવ સંતરામપુરની એક નામાંકિત વાવ તરીકે ઇતિહાસના પાના પર કંડારાય.
ઓકે સર. ઓકે ઓકે. હા, ચોખ્ખી થાય. હા હા,
કેમ કે આ બાજુમાં બગીચો પણ આવેલો છે.
બરાબર.
આ આ બાજુમાં બગીચો પણ છે, છોકરાઓ પણ છે અને પેલા હિંચકે બી હિંચે છે.
હા, દેખાય દેખાય દેખાય. આ આ બગીચો બી દેખાય છે. હા, ઓકે ઓકે. હા હા હા.
એટલે આમ શોભાનો એક આવશે એનો સમય, એનો સમય આવશે જેમ જેમ તેમ આનો વિકાસ થશે એવી આપણે આશા રાખીએ છીએ મિત્રો.
બરાબર બરાબર. હાજી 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 હાજી. ઓકે ઓકે. હા હા, જય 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 ભારત.
જય હિન્દ, જય ભારત.